સરસ્વતી હાઇસ્કુલ, જોરાપુરા, બાલાસિનોર ખાતે તાલુકા કક્ષાની રમતો યોજાઈ. ભારત સરકાર દ્વારા યુવા કાર્ય અને ખેલકૂદ મંત્રાલય અંતર્ગત મેરા યુવા ભારત મહીસાગર દ્વારા તાલુકા કક્ષાનો સ્પોર્ટ કાર્યક્રમ સરસ્વતી હાઇસ્કુલ, જોરાપુરા, બાલાસિનોર ખાતે યોજવામાં આવ્યો, જેમાં જુદા જુદા વિસ્તારના લગભગ 250થી વધારે યુવાનોએ ભાગ લીધો. ભાઈઓ માટે કબડ્ડી, ગોળાફેંક, ચક્રફેંક તેમજ બહેનો માટે ખોખો, 100 મીટર દોડ તથા લાંબી કૂદનું આયોજન કરાયું. વિજેતા ટીમને જિલ્લા કક્ષાએ જવાનો સુવર્ણ મોકો મળશે. વિવિધ રમતોમાં વિજેતા ટીમોને ટ્રોફી, પ્રમાણપત્રો, રેફરીને ગિફ્ટ આપી સન્માનિત કરાયા. આ પ્રસંગે બાળકોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળ્યો. સરસ્વતી કેળવણી મંડળના પ્રમુખ જસુભાઈ પટેલ, સરસ્વતી હાઈસ્કૂલના પ્રિન્સિપાલ પંકજ પટેલ, અંબાલાલ વાળંદ, જસુભાઈ પટેલ, મુકેશ પટેલ, જગદીશ પટેલ, વિજય પટેલ, રમેશ પટેલ, પ્રિયંકા ગામી તથા પ્રસંગને હાઈસ્કૂલનો સ્ટાફ વગેરે કાર્યક્રમ સફળ કરવા ભારે જહેમત ઉઠાવી. આ કાર્યક્રમનું માર્ગદર્શન મેરા યુવા ભારત મહીસાગર જિલ્લા યુવા અધિકારી શ્રી વિઠ્ઠલભાઈ ચોરમલે તમામ યુવા ભાઈઓ અને બહેનોને હાર્દિક અભિનંદન સાથે ધન્યવાદ પાઠવ્યા હતા.